ઋષિપંચમીને લઈ junagadh damodarkundમાં સ્નાન માટે અસંખ્ય લોકોની ભીડ જોવા મળી. આજે ઋષિપંચમી હોય અને આ દિવસે junagadh damodarkundમાં સ્નાન કરવાનું અનેરું શાસ્ત્રોક્ત મહત્ત્વ રહ્યું છે. ત્યારે આ પાવન પર્વ પર અસંખ્ય શ્રદ્ધાળુઓ
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
દામોદર કુંડમાં પવિત્ર ડૂબકી મારી હતી. જૂનાગઢના દામોદર કુંડમાં સ્નાન કરવાથી કરેલા અનેક પાપોમાંથી મુક્તિ મળી જતી હોવાની લોકવાયકાઓ છે. જેને લઈ આજે અસંખ્ય લોકોને લીધે રસ્તાઓ પર ભારે ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.